શ્રી કૃષ્ણનો ક્રોધ ઉપર વિજય આપણે સૌ જાણીએ છીએ કે આપણે અત્યંત વિષમ પરિસ્થિતિમાં ગુસ્સા પર કાબૂ નથી કરી શકતા સંતો માટે પણ આ ઘણો વિકટ છે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધ ઉપર વિજય મેળવી લીધો હતો એક દિવસ દુર્વાસા મુનિ શ્રી કૃષ્ણના મહેલમાં આવ્યા દુર્વાસા એમના તીવ્ર ક્રોધ માટે જાણીતા છે તેઓ એમની અપેક્ષા પૂરી ન કરે તેને શ્રાપ આપી દેતા શ્રીકૃષ્ણ અને એમની પત્ની રૂકમણીએ એમને પ્રસન્ન કરવા બનતું બધું જ કર્યું દુર્વાસા શ્રીકૃષ્ણનો ક્રોધ ઉપર કેવો કાબૂ છે તેની કસોટી કરવા માંગતા હતા એટલે એમણે શ્રીકૃષ્ણનું અપમાન કરવા માંડ્યું એમણે શ્રીકૃષ્ણને આખા શરીર પર દહીં લગાડવા કહ્યું મહાભારત યુગના એક શક્તિશાળી નેતા સાથે આવું કરવાની કોઈ હિંમત કરી શકે પરંતુ શ્રીકૃષ્ણ શાંત રહ્યા અને એમના આખા શરીર પર દહીં લગાવ્યો હવે દુર્વાસાએ શ્રીકૃષ્ણને કહ્યું કે મને રથમાં બેસાડો અને રૂકમણી પાસે રથ ખેંચાવો શ્રીકૃષ્ણની પ્રાણપ્રિય પત્ની રૂકમણી માટે તો આ ઘણું જ અસહ્ય હતું છતાં શ્રીકૃષ્ણેએ રૂકમણી પાસે અશ્વની માફક રથ ખેંચાવ્યો દુર્વાસાએ જોયું કે તેઓ હજી સુધી શ્રીકૃષ્ણને ઉશ્કેરી શક્યા નથી એટલે એમણે રૂકમણીને ચાબુક ફટકારવા માંડી આ તો ઘણું જ ઘાતકી હતું છતાં શ્રીકૃષ્ણ એક શબ્દ પણ ન બોલ્યા નાજુક રૂકમણીથી આ સહન ન થતાં તે દુર્વાસાના રથ સાથે જમીન પર ફસડાઈ પડ્યા દુર્વાસા એકદમ ગુસ્સે થઈને ચાલવા માંડ્યા શ્રીકૃષ્ણ એમના તરફ દોડી ગયા અને એમના પગમાં પડી ગયા શ્રીકૃષ્ણએ મુનિને આજીજી કરી કે અમે તમારી બરાબર સેવા નથી કરી શક્યા તો અમને માફ કરી દો આ જોઈને દુર્વાસાને ખાતરી થઈ ગઈ કે શ્રીકૃષ્ણએ ખરેખર ક્રોધ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો છે દુર્વાસાએ શ્રીકૃષ્ણને પકડીને ઊભા કર્યા અને કહ્યું કૃષ્ણ તમે તો સ્વભાવથી જ ક્રોધને જીતી લીધો છે મેં તમારી અને રૂકમણી સાથે જે કાંઈ કર્યું તે માટે હું દિલગીર છું હું તો તમારી કસોટી કરતો હતો હું તમને વરદાન આપું છું કે તમારા શરીરના જે જે ભાગ પર તમે દહીં લગાવ્યું છે તે વજ્ર ન થઈ જશે કોઈ પણ શસ્ત્ર એને ઈજા નહીં કરી શકે શ્રીકૃષ્ણએ આખા શરીર પર દહીં લગાવ્યું હતું એટલે એમનું આખું શરીર વજ્રનું થઈ ગયું માત્ર પગની પાની પર જ દહીં નહોતું લગાવ્યું એટલે ફક્ત પાની જ વજ્ર જેવી ન બને શ્રીકૃષ્ણના અંતકાળે પહેલાં પારધીએ એમની પર તીર છોડ્યો ત્યારે એ તીર એમના પગની પાની પર વાગ્યો અને તેઓ પોતાની લીલા સંકેલી સ્વધામ પધાર્યા